નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથ જિલ્લામાં ખરીફ પાકની ટેકાના ભાવે ખરીદીની નોંધણીમાં વિલંબ થઈ રહ્યો છે. ગીર સોમનાથ જિલ્લામાં ખરીફ બે હજાર પચીસ છવ્વીસ માટે પ્રાઇસ સપોર્ટ સ્કીમ હેઠળ આજથી ઓનલાઈન નોંધણી પ્રક્રિયા શરૂ થાય તે પૂર્વે જ સર્વર ડાઉન થઈ જતા નોંધણી માટે ખેડૂતો પારાવાર મુશ્કેલીમાં મુકાશે. ખેડૂતો વહેલી નોંધણી માટે ગઈકાલ રાત્રિથી જ ગ્રામ પંચાયતો પર લાઇનમાં ઉભા રહ્યા છે, પરંતુ સર્વર ડાઉન થવાના કારણે સૂત્રાપાડા અને કોડીનાર સહિતના તાલુકાઓમાં નોંધણી પ્રક્રિયા અટકી પડી છે.
સરકારે જાહેરાત કરી કે પહેલી તારીખે મગફળીની નોંધણી ચાલુ થશે. રાતના બાર વાગ્યાના ખાધા પીધા વગરના લાઈનોમાં ઉભ્યા, તો ગામના વીસી મેરે ગયા તો વીસી એમ કહે કે સર્વર ડાઉન છે. આખા જિલ્લામાં સર્વર ડાઉન છે, તો શું પ્રોબ્લેમથી ડાઉન છે? થાય કે નહીં થાય?
ખેડૂતોને કેવી મુશ્કેલી?
ખેડૂતોને મુશ્કેલી વારંવાર વીતવી પડે છે. તો સરકાર ખેડૂતોને લોલીપોપ આપે છે કે શું કરે છે?
હવે સરકારશ્રીએ પહેલી તારીખેથી સોયાબીન અને મગફળીની નોંધણીની તારીખ જાહેર કરેલી છે. તો અમે ગઈકાલના રાતના લાઈનોમાં ઉભ્યા છે સાત બાર આઠની નકલો લઈને. હવે અત્યારે બપોરનો સમય થયો છે તો હજી સર્વર ડાઉન છે ને સાઇટ ખુલી નથી. ગામના વીસીને પૂછવામાં આવે છે તો કહે છે કે અત્યારે સર્વર ડાઉન છે ને સાઇટ ખુલી નથી. તો અત્યારે હવે સરકારને અમે એવું કહેવા માંગીએ છીએ કે તમે આ સરકાર શ્રી ખેડૂતને ક્યાર સુધી હેરાન કરશો ને હવે આ સાઇટ ક્યારે ખુલ્લી મૂકવામાં આવશે અને ખેડૂતની નોંધણી ક્યારથી શરૂ થશે? અને શું સરકાર આ રીતે ખેડૂતને હેરાન કરવા માંગે છે? અત્યારે સરકાર અહીંયા હેરાન કરે છે, પછી પાછા ગુસ્કોના સેન્ટર ઉપર જશો ત્યાં પણ ગુસ્કોના અધિકારીઓ દ્વારા સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ ખેડૂતને હેરાન કરવા માંગે છે અને પછી ત્યાં જશો એટલે કહેશે કે તમારી મગફળી રિજેક્ટ કરવામાં આવી છે. એટલે શું સરકાર છે તે ખેડૂતને તકલીફમાં જોઈને અને કોઈ આગોતરા સુધારા વધારા કરશે કે આ રીતના જ ખેડૂતને હેરાન કરશે?
આ મામલે ગીર સોમનાથ જિલ્લા મદદનીશ ખેતીવાડી અધિકારી અશોક ચૌધરીએ જણાવ્યું હતું કે એક સાથે ખેડૂતોના ધસારાના કારણે સર્વરમાં ખામી સર્જાઈ હોઈ શકે છે. આ મામલે ઉચ્ચ કક્ષાએ જાણ કરી છે. ઉપરાંત સહકારી મંડળીઓ મારફતે નોંધણીની પણ રજૂઆત કરાઈ છે. તો ખેડૂતોને ધરપત રાખવા જિલ્લા ખેતીવાડી અધિકારીઓનો અનુરોધ છે. જિલ્લામાં કોઈ પણ ખેડૂતનું રજીસ્ટ્રેશન બાકી રહી ન જાય તે માટે જિલ્લા ખેતીવાડી કચેરી કટિબદ્ધ છે. તો ગીર સોમનાથ જિલ્લામાં ગત વર્ષે મગફળીમાં વીસ હજાર જેટલા, જ્યારે સોયાબીનમાં ચાર હજાર પાંચસો જેટલા ખેડૂતોએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું. તો આ વર્ષે ગત વર્ષની સાપેક્ષમાં ખેડૂતોનું રજીસ્ટ્રેશન વધવાની શક્યતા પણ વ્યક્ત કરી છે.
સરકારશ્રીએ પહેલી તારીખથી મગફળી સોયાબીનના રજીસ્ટ્રેશનની જાહેરાત કરી હતી.
પહેલી તારીખે એટલે ગઈ ગઈ રાતના અગિયાર સાડા અગિયાર વાગ્યાના ખેડૂતો અહીં સાત બાર આઠ અને પોતાના ડોક્યુમેન્ટ લઈને લાઈનમાં ઊભા છે. સાડા દસ વાગે રજીસ્ટ્રેશન જે સાઇટ ખુલવાની હતી અત્યાર સુધીમાં ખુલી નથી. અમે ટૂંકમાં વીસી એસોસિએશન ગ્રુપમાં જાણ કરી, પણ આજ સુધીમાં એક પણ સેન્ટરની અંદર આખા જિલ્લામાં ક્યાંય પણ સાઇટ ખુલતી નથી. સર્વરનો જ પ્રોબ્લેમ બતાવે છે.
શું તમે કોઈ ઉપલા અધિકારીને ધ્યાન દોર્યું છે કે એવું કંઈ?
અમે મેસેજો દ્વારા પણ અને ટેલિફોનિક અને મેલ દ્વારા પણ જાણ કરી, પણ અત્યાર સુધીમાં કોઈ રિસ્પોન્સ મળેલો નથી.
ખેડૂતોને કેવી હાલત?
ખેડૂતોની હાલત તો બહુ કથિર છે, કારણ કે ખાધા પીધા વગરના વારા વહેલું રજીસ્ટ્રેશન કરવા માટે થઈ અને લાઈનમાં ઉભેલા છે. ખેડૂતો અમારે ઉપર ટૂંકમાં આવો આક્રોશ ઓલું કરે છે કે તમે નથી કરતા, પરંતુ સાઈડનો જ પ્રોબ્લેમ છે, તો અમે પણ એમાં શું રસ્તો કાઢીએ? સરકારશ્રીને મારી તો વિનંતી છે કે તાત્કાલિક આ રજીસ્ટ્રેશન શરૂ થાય અને સાઈડ ખુલે તો ખેડૂતોનું કામ વહેલું પતે.
આ વર્ષે જિલ્લામાં કુલ એક લાખ ત્રેપન હજાર ત્રણસો છવ્વીસ હેક્ટર વાવેતર પૈકી સૌથી વધુ નેવું હજાર આઠસો ત્રીસ હેક્ટરમાં મગફળી, જ્યારે સત્યાવીસ હજાર સાતસો ચોસઠ હેક્ટરમાં સોયાબીનનું વાવેતર થયેલ છે. Mahesh Dodiya, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.